સુરેન્દ્રનગર જિલ્લાના કરમડ ગામ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા હાલમાં ત્રિદિવસીય પંચાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના બીજા દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કરમડ ખાતે પધાર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યારબાદ તેઓ મહોત્સવના સભામંડપમાં પધાર્યા હતા. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહોત્સવમાં સભામાં ઉપસ્થિત ભાવિકોને સંબોધતા કહ્યું હતું કે કરમડ ગામની પાવન ભૂમિમાં શ્રી હરિની અસીમ કૃપાથી તેમજ જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા, સદ્વિદ્યા અને બ્રહ્મવિદ્યાનું પ્રવર્તન અને બ્રહ્મવિદ્યાનું પ્રવર્તમાન કરતી ગુરુકુળ રૂપી ગંગાનું પ્રાગટ્ય થયું છે. ભગવાન સ્વામિનારાયણે રચેલી શિક્ષાપત્રી લોકસેવાનો પથ ચીંધે છે, સાથે સરળ જીવન કેવી રીતે જીવવું તેનો માર્ગ બતાવે છે. જાહેર જીવનમાં રહેલા લોકો માટે ભગવાન સ્વામિનારાયણના ઉપદેશો આજે પણ પ્રસ્તુત હોવાનું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. એટલું જ નહીં, સ્વામિનારાયણ સંપ્રદાય ગુરુકુળની પરંપરાને જીવંત રાખીને ભારતીય ઋષિ સંસ્કૃતિને જાળવી રાખવાનું કાર્ય કરી રહ્યું છે. ગુરુકુળ શિક્ષણ પ્રણાલી દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાય મૂલ્યનિષ્ઠ અને કર્મઠ સમાજ રચના માટે સમર્પિત યુવા પેઢી તૈયાર કરી રહ્યું છે. ઉપરાંત વ્યસન મુક્તિ તેમજ વિવિધ સામાજિક કાર્યો માટે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા થતી પ્રવૃત્તિઓને મુખ્યમંત્રીએ બિરદાવી હતી. આ સાથે જ આયોજિત તૃતીય સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને આ તમામ નવયુગલોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવિ જીવનની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે વડતાલ પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદ, મહોત્સવના અધ્યક્ષ દેવપ્રસાદ દાસ સ્વામી, ભક્તિ જીવનદાસ સ્વામી, કૃષ્ણ વલ્લભદાસજી સ્વામી, Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સાંસદ ચંદુ શિહોરા, ધારાસભ્ય કિરીટ રાણા, પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, રાજકીય અગ્રણી હિતેન્દ્રસિંહ ચૌહાણ, જયેશ પટેલ સહિતના મહાનુભાવો, દાતાઓ, સંતો, મહંતો સહિત બહોળી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષણ, સ્પોર્ટ્સ અને સ્કિલના ક્ષેત્રોમાં નવા નવા અવસરો ખુલ્યા છે. યુવાનોના સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરીને દેશને વિશ્વનું સ્કિલ કેપિટલ બનાવવાની વડાપ્રધાનશ્રીની નેમ છે. આપણી પાસે શિક્ષણ ક્ષેત્રનો પુરાતન જ્ઞાન વારસો છે અને આધુનિક સમયકુળ જ્ઞાન વિજ્ઞાન પીરસવાની ક્ષમતાઓ પણ છે. શિક્ષણનો ઉદ્દેશ જ બહેતર સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે. રાજ્ય સરકારના આ માટેના સંકલ્પમાં જોડાઈને આપણા ગુરુકુળો શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કાર્ય કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે. એ માટે સૌએ રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવનાથી કર્તવ્યરત રહેવાનું છે. ગુરુકુળમાં શિક્ષણ મેળવવાના સૌ યુવાનો પણ આ જ ભાવ સાથે દેશના અમૃતકાળને કર્તવ્યકાળ બનાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું.